ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સરથાણા વાલક પાટિયાના નામથી એક વીડિયો વાયરલ થયો છે, જેમાં એક નંબર પ્લેટ વિનાની બલેનો કાર દેખાઈ આવતી હતી. કારના ડેશબોર્ડ પર પોલીસ લખેલું પાટિયું જણાઈ આવતું હતું. ટોળા દ્વારા આ કારમાં સવાર બે શખ્સોને બહાર કાઢી કારની ઝડતી લેવામાં આવતા બિયર અને દારૂની બોટલો સામે આવી હોય છે. ટોળા દ્વારા પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ પણ કરવામાં આવી હતી. વાયરલ વીડિયો વચ્ચે સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે આ કાર ડિટેન કરી તેમાં દેખાતા બંને શખ્સોની ધરપકડ કરી લેવામાં આવી છે. તેમની વિરુદ્ધ બે ગુના પણ દાખલ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. ઝડપાયેલા આરોપીઓ જયપાલસિંહ ધર્મેન્દ્રસિંહ ગોહિલ અને મેહુલ ઉર્ફે મુન્નો સાદુર સાંબડ તરીકે બહાર આવ્યું હતું. આ બંને શખ્સો કારની લે વેચ સાથે સંકળાયેલા હતા.
અ, જે બનાવ બન્યો છે એ ગાડી જે છે એ આરોપીઓએ પોલીસની અ, પોલીસ લખેલી પ્લેટ જે છે પોતાની ગાડીમાં રાખી પોલીસ તરીકેની ઓળખ આપેલ છે અને વાલક જંકશન પાસે પોતે પોલીસે આવું જણાવી અને ત્યાં રેસ્ટોરન્ટ પર પણ પોતે પૈસા નહીં આપ્યા અને ત્યાં એને ધમકી આપી, પૈસા માગતા એને કે અમે તમને જાનથી મારી નાખીશું, તમારી પર ગાડી ચડાવી દઈશું, આવી રીતની બનાવ બનેલ છે. એ અનુસંધાને આપણે બંને આરોપીઓ જે છે, એકનું નામ છે જયપાલસિંહ અ, ઉર્ફે અ, યુવરાજસિંહ ધર્મેન્દ્રસિંહ ગોહિલ અને બીજાનું નામ છે મેહુલભાઈ ઉર્ફ ઉર્ફે મુન્નો સાંબડ. આ બંનેની ધરપકડ કરી છે અને બંને ઉપર અ, એક સરકાર તરફે બી એફઆઈઆર દાખલ કરી, પોલીસની જે પ્લેટ વાપરેલી છે એ અનુસંધાને, અને અ, બીજો જે છે એ ગુન એ જે રેસ્ટોરન્ટવાળો છે ને પૈસા નથી આપેલા એ પણ એક ગુનો દાખલ કરી, બે એફઆઈઆર એમના ઉપર દાખલ કરેલ છે.
સર, પકડાયેલા આરોપીઓ પાસેથી એક પોલીસની નેમ પ્લેટ મળી આવી હતી, તો એમને પૂછપરછમાં આ પ્લેટ ક્યાંથી લાવ્યા તેવી કોઈ?
અ, એ અ, ગાડી ગાડી ભાડે આપે છે એવું એને કીધું ને અમારે આ રીતે નેમપ્લેટ આ રાખી છે એમ જ, અને પોલીસ તરીકે રોફ જમાવવા અને અ, આ રીતે ગેરકાયદેસર કૃત્ય કરવા માટે જ એને અ, આ પોલીસની પ્લેટ રાખેલી હતી.
વાયરલ વિડીયોની અંદર દારૂની બોટલ અને બિયરની ટીન પણ જોવા મળી રહ્યા છે. શું આ મામલે તપાસ કરેલ છે?
હા, એમની અત્યારે અત્યારે પૂછપરછ ચાલુ છે, કારણ કે જે ટીન મળી આવ્યા છે ખાલી ટીન છે અને એ અ, એ ગાડીમાંથી મને પ્લેટ અને ટીન જે છે હાલ આપણે કબજે કરેલા છે. ક્યાંથી લાવ્યા છે, શું કર્યું છે, આપણે તપાસ કરીએ છીએ.
હું ક્યાંના રહેવાસી છે આ બંને?
બંને સુરતના રહેવાસી છે, મૂળ જે છે એ ભાવનગરના રહેવાસી છે બંને.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.